દર્શન કરવાના છે. ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરીને ભી આવ્યા છે. મજા જો તમને આવડે. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો અત્યારે જો સાત વાગી ગયા છે ને હું નાહી ધોઈને બધો સાત, કારણ કે આજથી આપણે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર એટલે રત્નેશ્વર મહાદેવના મંદિરે અને ભોળાનાથના દર્શન કરવા. એમાં જે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો જો અત્યારે જ આપણે આવીએ છીએ ભોળાનાથના મંદિરે. બધા આવવાના આવું ને ભોળાનાથના મંદિરે. હા, આવડે. તો આ એક અહીંયા આવવાના ને બે ત્રણ ભાઈબંધ આપણા ગામમાં આવી ગયેલા છે, એટલે આપણે જો ગામમાં આપણી વાટે જ ઊભા છે ગામમાં. એટલે જો આપણે અત્યારે ગામમાં જવાનું હોય, ગામમાંથી આપણે હાવ રત્નેશ્વરનું મંદિર હાવ એટલે ઓરું પડે. એટલે જો અત્યારે આપણે ભોળાનાથના દર્શન કરવા આવી જાય. તો આપણે મહાદેવના મંદિરે પહોંચી જઈને મહાદેવના દર્શન કરવાના. આ છે આપણા મહાદેવનું મંદિર દરિયા કિનારે, દરિયા કિનારો છે. આપણે મહાદેવના દર્શન કરવાના છે. મંદિર છે, મહાદેવના દર્શન કરવા રહી સહી. મહાદેવ મહાદેવ. મહાદેવ આપણે મહાદેવના દર્શન કરી લઈએ. ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરીને ભી દરિયા કિનારે પવન આવે છે ફૂલ, બહુ મસ્ત પવન આવે. બાકી મસ્ત નજારા છે ઇધર, ફૂલ પવન આવે ને ભોંયરામાં દર્શન થાય એવું નહીં, નકર તો ભોંયરામાં દર્શન કરવા જાય દર્શન થાય એમ નથી. ભોંયરામાં દરિયો તો અત્યારે ભરાય છે, પવન આવે ફૂલમ ફૂલ પવન અત્યારે આવે છે. કેટલો પવન આવે અત્યારે. ભોંયરામાં જવાનું પેલો બનાવેલો છે, પણ અત્યારે જવાય એવું નહીં, નકર તો આપણે ભોંયરામાં જાય ભોળાનાથના દર્શન કરવાના. તો દરિયો દરિયો આખો ભરેલો છે. દર્શન કરવા જાય, બાકી અત્યારે ભોળાનાથના દર્શન કરવા કઈ અંદર જવું ને આપણે બહાર ભોળાનાથના તો દર્શન કર્યા છે, એટલે કઈ આપણે અંદર ન જવાનું દર્શન કરવા. ઘડીક આપણે ઉભા રહીને મોજ કરીએ અહીંયા. બહુ મસ્ત નજારો, એટલો પવન આવે, ફૂલ પવન આવે અત્યારે. મસ્ત નજારો છે ને, આમ જો એટલું મસ્ત છે. તો આપણે ઘડીક દરિયા કિનારે આપણે જો પહાડ છે, જો તમે ધજા જો, એવડી મોટી ધજા છે. મહાદેવનું મંદિર છે. ધજા જો તમે કેવડી મોટી. ફોનમાં ફોનમાં નહીં આવતી, આવે જો થોડાક આગા રહી ને તો ફોનમાં ધજા આવે, બાકી ફોનમાં ધજા નહીં. મોટી ધજા છે. ઉપરનો નજારો જો કેટલો મસ્ત નજારો, મસ્ત નજારો હોય ઉપરનો. ઉપર પવન તો થોડોક વધારે આવે એટલે તમને થોડોક ઓછો સંભળાશે પવનના લીધે. ધજા જવો, મહાદેવની ધજા છે. ઓલા પણ ધજા છે, પણ એ નાની ધજા છે ને, મોટી ધજા ઇતની બડી. દરિયા કિનારો કેટલો મસ્ત નજારો, બહુ મસ્ત નજારો છે દરિયા કિનારાનો. ફાઇનલી હું મહાદેવના દર્શન કરીને વી આવ્યો તો ઘરે ને ઘરે પવન આવે ફૂલમ ફૂલ. દરિયા કિનારે એટલો પવન આવતો હોય ને ઘરે એટલો ફૂલ પવન આવે છે. ને અત્યારે વરાપ નીકળી ગયો છે. સવારમાં તો થોડા થોડા વરસાદના છાંટા આવતા હતા. રજનીશ્વર મહાદેવ મહાદેવના દર્શન કરવા જતા હતા ને એવા થોડા થોડા વરસાદના છાંટા આવતા હતા. ને અત્યારે તો તડકો નીકળી ગયેલો છે ને, હાવ વરાપ છે. તડકો, ખુલ્લું વાતાવરણ છે ને પવન આવે ફૂલ ફૂલ પવન આવે છે. તડકો નીકળી ગયેલો સમજો, કેટલું મસ્ત તડકાનું વાતાવરણ છે. તડકાનું વાતાવરણ છે બહુ મસ્ત. ને અત્યારે તડકો પવન એટલો ફૂલ આવે. આપણે મહાદેવના દર્શન કરીને વીએવા ઘરે. તો હર હર મહાદેવ જરી કોમેન્ટમાં લખી નાખજો. બાકી વાતાવરણ જો કેટલું મસ્ત વાતાવરણ છે. અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે. તો આપણે ઘડીક ઇન્સ્ટા બિસ્ટાગ્રામ ઘુમાડીએ, બહુ નેટ તો હાલતું નહીં, તો ઘડીક ઇન્સ્ટાગ્રામ ઘુમાડીએ આપણે. ફાઇનલી અત્યારે થઈ ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે. પાંચ ને વીસ મિનિટ થઈ ગઈ એટલે સાડા પાંચ જેવું થઈ ગયું છે. નજારો હે બહુ મસ્ત, ઘરનો નજારો છે એક નંબર. તો કેટલો મસ્ત નજારો છે, ખૂબ મસ્ત નજારો સમજો. આપણું ઘર, આ આપણી ગાડી છે. ગાડી છે ને હમણાં થોડીક બોલવામાં તકલીફ પડે પડે છે, કારણ કે જીપ આવી ગયેલી છે, જીપમાં પડી ગયો થઈ ગયેલી છે ઝીણી ઝીણી, એટલે થોડીક બોલવામાં તકલીફ પડે છે. એટલું મસ્ત નજારો છે, એક નંબર નજારો છે અત્યારનો અને બહુ મસ્ત નજારો સમજો.
એક નંબર નજારો અત્યારનો. જીભ કેવી રીતના આવી ગઈ એ જ ના ખબર પડતી, કારણ કે હાવ ઝીણ્યું ઝીણ્યું ફોડી ગયું થઈ ગયું જીભમાં, ખવાતું નહીં કંઈ. ને એકલું થૂક ચા કરે મોઢામાં, કેટલીક વાર થૂકું. હા, તો થૂકવા તો જવું પડે. એ થૂક તો આપણે કંઈ ગળાય નહીં, ગળી તો વધારે ફોડી ગયું છે એટલે કંઈ થૂક આપણે ગળી બળી નહીં. આપણે માવો ખાઈએ એટલે થૂક કાઢવાની ટેવ એટલે આપણે થૂક તો કાઢી જ નાખી ગમે એટલું થાય, પણ કેવી રીતના ફોડી ગયું હોય કે કંઈ ટપો જ ન પડતો. આખે આખી જીભમાં થઈ ગયું છે, આ ઝીણ્યું ઝીણ્યું ફોડી ગયું, કાંઈ ખવાતું નહીં. માવો ખાવો હોય તો પરાણે પરાણે માવો ખાવો, બાકી માવો ખવાતો નહીં, એવી પડી ગયું ઝીણ્યું ઝીણ્યું થઈ ગયું છે. તો નજારો બહુ મસ્ત છે. તો ઘડીક આપણે વાતાવરણમાં જોઈએ કેવું મસ્ત વાતાવરણ છે. તો ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ ઘુમડીએ. નેટે બહુ અત્યારે હાલવા રૂ છે ઘડીક પહેલાં, બાકી નેટે હાલતું નહોતું, કંઈક ગામના ટાવરમાં વાંધો હતો એટલે એટલે એ ઘડીક પહેલાં હાલવા રૂ છે. તો ઘડીક ઇન્સ્ટાગ્રામ ઘુમડીએ. ફાઇનલી અત્યારે આઠ વાગી ગયા છે ને આ સોમવાર હતો, પેલો સોમવાર એલો હતો ને અત્યારે તો આઠ વાગી ગયા છે ને સોમવાર છોડવી નાખ્યો છે મેં. સોમવાર આપણે તો અત્યારે છોડવી નાખ્યો છે ને આખો દી ભીખા રાહા ફરાળ કર્યો, પણ થોડાક દાણા ને કિલો સેવડો ખાધો, બીજું તો કાંઈ ખાધું નહોતું આખો દી. મેં એક સોડા પીધી અને આપણે ભાઈ આખો દી ભૂખા જ રાહ કહેવાય. એટલો ફરાળ કર્યો એ કાંઈ ફરાળ કર્યો કહેવાય નહીં. એટલે જો અત્યારે આપણે એક ટાણું કરી નાખ્યું છે, છોડવી નાખ્યો છે સોમવાર. અત્યારે થઈ ગયું છે હાવ હાવ અંધારું. જો કાંઈ બતાય કાંઈ બતાય, હાથ સિવાય કાંઈ બતાતું નહીં. અહીંયા તો ગાવું છે પણ ખાલી આખું તપકે, બીજું કાંઈ નહીં બતાય, આખું જ તપકે તો ખાલી. તો બધું એડિટિંગ ને એવું બાકી છે એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.